ચટણીનું જે કોમ્બિનેશન છે, જેટલા પ્રમાણમાં તીખી અને મીઠી ચટણી હોવી જોઈએ એ બહુ સરસ રીતે બેલેન્સ કરેલી છે. રોજની કેટલી ડીશ વેચો?
દિવસે જાય આપણે ત્રણસો ચારસો સાતસો.
ત્રણસો ચારસો.
દૂધની ડેરી એટલે છે સ્પેશિયલ ઘૂઘરા ખાવા આવીએ છીએ જયસુખભાઈના જલારામ.
મેં ઘણી બે ત્રણ જગ્યાએ ટ્રાય કરેલા છે ઘૂઘરા, એવું નથી નથી કર્યા, પણ અહીંના ઘૂઘરા મને થોડાક વધારે ભાવે છે.
કેટલાક વર્ષથી આવો છો તમે?
આમાં ઘણા ટાઈમ અમે પાંચ વર્ષથી આવીએ છીએ.
ચટણીનું એમનું કોમ્બિનેશન બહુ સરસ છે, તીખી અને મીઠી. નોર્મલી આપણે ખાઈ લઈએ તો આમ એનો સ્વાદ આમ રેગ્યુલર જેવો ઘર જેવો હતો ને એ ટાઈપનો જ આવે.
આમાં ડુંગળી નાખેલી નથી, સેવ નાખેલી, પણ ચટણી અને મસાલાથી જે ટેસ્ટ આવે છે એકદમ નેક્સ્ટ લેવલ. ફૂડીઝ, આજે અમે તમારા માટે આવી ગયા છીએ જલારામ ઘૂઘરામાં, કે જ્યાં કાકા ઘણા વર્ષોથી ઘૂઘરા બનાવે છે. તો ચાલો આપણે એમના ઘૂઘરા ટેસ્ટ કરીએ. ઘૂઘરા અત્યારે બની રહ્યા છે. આ કઈ ચટણી છે?
આ લસણ વાળી તીખી ચટણી,
લસણવાળી તીખી ચટણી. અને બીજી ગોળની મીઠી ચટણી, નેચરલ ગોળમાંથી જ બનાવવામાં આવે.
આ ગોળની ચટણી, આ નેચરલ ગોળ હો, પ્યોર, દવા વગરનો.
હા, આપણી પાસે આવી ગયા છે ઘૂઘરા અને મને એવું છે કે કેવો મસ્ત મજાનો ટેસ્ટ હશે કે અહીંયા આટલા બધા લોકો રોજ ઘૂઘરા ખાવા આવે છે.
હાલો,
તો ચાલો આપણે ટેસ્ટ કરીએ અને પછી હું તમને પણ કહું કે આ ઘૂઘરા કેવા છે. છાશ પીવી પડી, એટલા ગરમ ઘૂઘરા છે, તો ખાધા પહેલા ધ્યાન રાખજો, કારણ કે અહીંયા લાઈવે લાઈવ ઘૂઘરા બને છે. બહુ જોરદાર ટેસ્ટ છે. ચટણીનું જે કોમ્બિનેશન છે, જેટલા પ્રમાણમાં તીખી અને મીઠી ચટણી હોવી જોઈએ એ બહુ સરસ રીતે બેલેન્સ કરેલી છે. નથી આમાં ડુંગળી નાખેલી, નથી સેવ નાખેલી, પણ ચટણી અને મસાલાથી જે ટેસ્ટ આવે છે એકદમ નેક્સ્ટ લેવલ. છાશ પણ એકદમ ઘાટી, એકદમ મસ્ત છે, મસ્ત મસાલો નાખેલો છે. ગરમા ગરમ ઘૂઘરા સાથે ઠંડી ઠંડી છાશ, મોજ પડે હો. બાકી કાકા, અંદાજે કેટલાક વર્ષથી તમે આ ઘૂઘરા બનાવો છો અને રોજના કેટલા કિલો ઘૂઘરા વેચો છો?
અહીંયા આપણે પચીસ વર્ષ થયા બે. રોજના છ સાત ડબ્બા હોય કાયમ.
છ સાત ડબ્બા.
ડીશ ઉપર હોય, હજાર એક ડીશ આવી જાય.
રોજની રોજની કેટલી ડીશ વેચો છો?
ડીશ આવી જાય આપણે ત્રણસો ચારસો સાતસો.
ત્રણસો ચારસો. અને રોજ કેટલાક લોકો તમારે ત્યાં ઘૂઘરા ખાવા આવે છે?
ખાવા એ બસો ત્રણસો ચારસો જણા જેવા.
બસો ત્રણસો જણા. અને આપણે વાત કરીએ કે બધાના ઘૂઘરા અને અહીંનામાં શું તમારામાં ડિફરન્ટ છે, વેરાયટી શું છે?
ડીપ વેરાયટીમાં બેન એવું છે કે બધા કરતાં ફેરફાર અમે કે ગરમે ગરમ બધે તાજે તાજું અને ઘૂઘરા રાય ઘૂઘરા ગરમ ઉતારી અને માલ બધો તાજે તાજો છે.
હમ હમ
અને ગ્રાહક ફોન ઉપરથી ને જેટલા અમુક ગ્રાહક બધા રાહ જોતા હોય કે જલારામ આવે ઘૂઘરા ખાઈને જ જવું.
હા. અને બાર ગામના તમારે ત્યાં આવે છે લોકો?
બાર ગામના પાર્સલ લઈ જાય, કોઈક કોઈક અમદાવાદથી લઈ જાય, કોઈક મુંબઈ લઈ જાય, કોઈક અમરેલી લઈ જાય. એમાં એક કાચા ઘૂઘરા બી કાચા પાકા અહીંયા જઈને ગરમ કરી નાખે.
અને સમય શું હોય છે તમારે?
સમય ચારથી ને નવ
ચાર થી નવ.
નવ.
અને ચાર થી નવ માં તમે આટલો બધો બિઝનેસ કરી લ્યો છો?
હા, બિઝનેસ કર્યો.
બરાબર. અને એડ્રેસ કહી દો બધાને.
આપણે સદર પોલીસ ચોકી, શેર બજાર.
સદર પોલીસ ચોક. અ, તમે કેટલા વર્ષથી અહીંયા જલારામમાં ઘૂઘરા ખાવા આવો છો?
અમે ઘણા ટાઈમથી અહીંયા દૂધની ડેરી છે, સ્પેશિયલ ઘૂઘરા ખાવા આવીએ છીએ જયસુખભાઈના જલારામ વાળાના, ને સ્વાદમાં એ સારા છે ને ટેસ્ટમાં બેસ્ટ છે.
હા હા
સ્પેશિયલ ઘૂઘરા ખાવા અહીંયા આવીએ છીએ અમે. ને અમારો જેટલા બી જામનગરના આવીએ ને ભાઈબંધ દોસ્તાર બધે ખાવા અહીંયા આવે સ્પેશિયલ ઘૂઘરા.
હા, એટલે જામનગરના ઘૂઘરા વખણાય પણ તોય બધા અહીંયા ખાવા આવે.
હા, વખરાય. આ એક એવા રાજકોટમાં છે ને કે એના ટેસ્ટમાં અને સ્વાદમાં ઘણો ફરક છે અને ખાવામાં ટેસ્ટમાં અમારા દસ પંદર જણાનો સર્કલ છે જામનગરના, જેટલા બી આવે બધે અહીંયા ઘૂઘરા ખાવા સ્પેશિયલ આવે, બધે આવીએ ને અમે સર્કલ ગ્રુપ બધે અહીંયા જ આવીએ.
હમ હા, તમે બધાને લઈને આવો. હા, કેટલાક વર્ષથી આવો છો તમે?
આમાં ઘણા ટાઈમ અમે પાંચ વર્ષથી આવીએ છીએ.
પાંચ વર્ષ થયા. પછી અ, બીજે ક્યાંય ખાવા જાઓ છો ઘૂઘરા?
ઘૂઘરા ખાવા માટે સ્પેશિયલ આ જયસુખભાઈના જલારામ વાળાના ઘૂઘરા સદર બજાર, બીજું કાંઈ નહીં. અમને ઘૂઘરા બીજા ક્યાંય ખબર નથી ક્યાં મળે. આ ભાઈના સ્પેશિયલ ઘૂઘરા ખાવા આવીએ છીએ.
અ, તમે કેટલા ટાઈમથી અહીંયા જલારામમાં ઘૂઘરા ખાવા આવો છો?
હું લગભગ બે ત્રણ વર્ષથી અહીંયા ઘૂઘરા ખાવા આવું છું. જ્યારે આવી ત્યારે અહીંયા ભીડ હોય અને ગરમા ગરમ જ ઘૂઘરા ઉતરતા હોય છે.
હમ
મેં ઘણી બે ત્રણ જગ્યાએ ટ્રાય કરેલા છે ઘૂઘરા, એવું નથી નથી કર્યા, પણ અહીંના ઘૂઘરા મને થોડાક વધારે ભાવે છે, મને અને મારી ઘરવાળીને બંનેને.
હમ અને તમે ખાલી એકલા જ આવો છો કે બધાને લઈને આવો છો?
હા, હું અહીંથી પાર્સલ પણ લઈ જાઉં. હું ને મારી વાઈફ અહીંયા જમી, અહીંયા ખાઈ હોતે અને પાર્સલ લઈ જાય.
હમ
અહીંનો ટેસ્ટ બહુ અલગ પ્રકારનો એમ ઘૂઘરાનો.
હા, તમને શું અલગ લાગે છે અહીંના ઘૂઘરામાં?
ચટણીનું એમનું કોમ્બિનેશન બહુ સરસ છે, તીખી અને મીઠી. નોર્મલી આપણે ખાઈ લઈએ તો આમ એનો સ્વાદ આમ રેગ્યુલર જેવો ઘર જેવો હતો ને એ ટાઈપનો જ આવે.
મેં તો જલારામના ઘૂઘરા ટેસ્ટ કરી લીધા છે, એકદમ જોરદાર ટેસ્ટ છે. તો જો તમે પણ સદરમાં આવો તો જલારામના ઘૂઘરા ખાધા વિના જાતા નહીં હો.